નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ અને કાળા તલની બજારમાં છેલ્લા 2-3 દિવસથી બજાર સ્ટેબલ છે અને નવા વેપારો પણ અટકી ગયા છે. તો મિત્રો, બજારમાં વેચવાલી સ્ટેબલ થઈ ગઈ છે અને સામે લેવાલી પણ ઓછી છે. તો હવે મકર સંક્રાંતિની ઘરાકી નીકળશે તો તલની બજારમાં એક તેજીનો તબક્કો આવે તેવી ધારણા કરાય છે. બીજી બાજુ મિત્રો, સફેદ અને કાળા તલનો સ્ટોક સારી ક્વોલિટીનો બહુ ઓછો જોવા મળ્યો છે. ખાસ કરીને કાળા તલનો તો હવે સ્ટોક જ નહિવત પડ્યો છે. અને મિત્રો, જો તેમાં મોટી ડિમાન્ડમાં ભાવથી પણ આવેલો સમજવું કે કાળા તલના ભાવમાં હજુ પણ સુધારો થશે અને ઉનાળા કાળા તલનું ઉત્પાદન મોટી માત્રામાં થાય તેવા સંકેત અત્યારથી મળી રહ્યા છે. મિત્રો, આપણે રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની 2000 કટ્ટાની આવક થઈ હતી અને રાજકોટ યાર્ડમાં 2000 કટ્ટાની પેન્ડિંગ માલ પણ પડ્યો છે. તો મિત્રો, ભાવ મીડિયમ હેલ્થની વાત કરીએ તો મીડિયમ હેલ્થમાં રૂપિયા 2000થી લઈને 2150 રહ્યા હતા, જ્યારે બેસ્ટ હેલ્થમાં રૂપિયા 2175થી લઈને રૂપિયા 2250 રહ્યા હતા. તો મિત્રો, પ્યોર કરિયાણા પર સફેદ તલમાં રૂપિયા 2600થી લઈને 2750 રહ્યા હતા. કાળા તલની વાત કરીએ મિત્રો, તો રાજકોટમાં કાળા તલના ભાવ સ્ટેબલ રહ્યા હતા. એમાં ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 5000થી લઈને રૂપિયા 5100 અને ઝેડ બ્લેકમાં રૂપિયા 4650થી લઈને 5000 રહ્યા હતા. જ્યારે મિત્રો, એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ રૂપિયા 3600થી લઈને રૂપિયા 4500 રહ્યા હતા અને રાજકોટમાં મિત્રો 500 કટ્ટાની આવક થઈ હતી. અને સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પહોંચમાં રૂપિયા 166 પ્રતિ કિલોના હતા. એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા 157 રૂપિયા રહ્યો હતો.